હેલો વિદ્યાર્થી મિત્રો, Theba classes તમારું સ્વાગત છે અને આ આપણો બીજો વિડીયો છે. પહેલો વિડીયો મુકાઈ ગયો છે અને પહેલા વિડીયોમાં પણ IMP હતું અને આજે પણ IMP છે બીજા વિડીયોમાં, અને ત્રીજો વિડીયો પણ લઈને આવી આવવાની છું, કેમ કે તે હજી મારે ત્રીજો અને ચોથો વિડીયો બનશે. એટલે વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તક સાથે રાખીને બેસજો અને તેમાં ટીક કરજો. ઓકે, જોઈ લઈએ હવે પ્રકરણ સાત, આર્થિક સમસ્યાઓ અને પડકાર. ટૂંકમાં લખ્યું છે, જોઈ લેજો. એમાં પહેલો પ્રશ્ન છે આપણો, ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલ કૃષિ વિકાસ માટેના ગમે તે પાંચ કાર્યક્રમોની માહિતી આપો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, બેરોજગારી ઘટાડવાના પ્રયાસ રૂપે સરકારી યોજનાઓ અને કાર્યક્રમો સમજાવવાના છે. ત્રીજો, જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમશક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરાવા થઈ શકે છે, સમજાવો. ભાઈ, મોસ્ટ IMP છે, પૂછાશે. ચોથો પ્રશ્ન, ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતા ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ ઊંડા છે, તે માટે જવાબદાર કારણો ક્યાં ગણો? પાંચમો પ્રશ્ન, મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. છઠ્ઠો પ્રશ્ન, બેરોજગારી એટલે શું અને બેરોજગારીના ચાર કારણો અને અસરો સમજાવવાની છે. ત્યાર પછી પ્રકરણ એકવીસમું છે, સામાજિક પરિવર્તન. તેમાં પહેલો પ્રશ્ન, વૃદ્ધોના રક્ષણ અને કલ્યાણ માટે સરકારે કઈ કઈ જોગવાઈઓ કરી છે? ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભારતમાં બાળ શ્રમિકોની માંગ વધુ હોવાના કારણો જણાવી અને અટકાવવાના ઉપાયો જણાવવાના છે. કારણો અને એને અટકાવવાના ઉપાયો બંને લખજો હો, અને પોઈન્ટ પાડીને લખજો. પોઈન્ટ પાડશો તો જ એના માર્ક છે. ત્રીજો પ્રશ્ન, દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશિષ્ટ સવલતો જણાવો, એટલે સગવડતા જે આપવામાં આવે છે ને તેની વાત કરી છે. ચોથો પ્રશ્ન, ભ્રષ્ટાચાર એટલે શું? ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. પાંચમો પ્રશ્ન, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. ભાઈ, નાથવાના એટલે કે રદ કરવાના, એને મૂકી દેવાના. મતલબ કે કોઈ પણ જો ભ્રષ્ટાચાર એટલો બધો હોય તો આપણે એને નાબૂદ કેમ કરવું? નાથવું એટલે કે નાબૂદ, નાથવાની જગ્યાએ નાબૂદ પણ લખી શકે, તો ધ્યાનમાં રાખજો. અને આ જે પ્રશ્નો છે એ જરૂર પાકા કરજો. બીજું, આમાં પોઈન્ટ પાડજો, પોઈન્ટ વગરના ક્યાંય માર્ક નહીં મળે હો, સમાજમાં એવું હોય. અને તમારે આઠથી દસ પંદર મુદ્દા એવું તો લખવું જ પડશે અને મુદ્દા વાઇઝ લખજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો જો તમને વિડીયો પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ ફોરવર્ડ દસમા ધોરણને.